ભારતીય કિસાન સંઘ નેત્રંગ તાલુકા દ્વારા યુરિયા ખાતરની અછતને લઈ નેત્રંગ મામલતદારને રજૂઆત કરવામાં આવી હતી નેત્રંગ મામલતદાર કચેરી ખાતે ભારતીય કિસાન સંઘ નેત્રંગ તાલુકા દ્વારા યુરિયા ખાતરની અછત વચ્ચે રજૂઆત કરવામાં આવી હતી અને શેરડી કપાસ સહિતના પાકો ખાતરના અભાવે નુકસાન થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે સરકાર દ્વારા તાત્કાલિક વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી ઉપરાંત યુરિયા ખાતર સાથે નેનો યુરિયા બોટલ સહિતની સામગ્રી ખરીદવા ફરજ પાડવામાં આવી રહી છે ત્યારે આ બાબતે પણ યોગ્ય પગલાં લેવામાં આવે તેવી પણ માગણી કરવામાં આવી હતી વસાવા રામદેવભાઈ ફતેસિંહભાઈ નેત્ર તાલુકાના ભારતીય કિસાન સંઘના પ્રમુખ છું તો હાલમાં ચોમાસું ઋતુ આવી છે તો ઘણા લોકો યુરિયા માટે ભવન આટા મારે છે પણ યુરિયા મળતું નથી અને મળે છે તેની સાથે ને યુરિયા તેમજ નર્મદા પોષ આપે છે તેમજ પાવડર તરીકે તમે વાપરો તો એટલા પૈસા ગરીબ માણસ પાસે મળતા નથી તો એ પણ ખરેખર બંધ કરવામાં આવે ને યુરિયા જો તો યુરિયા આપો કોની નેનો જો નેનો આપો પણ જોઈતું હોય તો જ આપો નહીં તો આ રીતના જો સરકાર કરશે તો આ ગરીબ માણસને કેવી રીતના જીવન ગુજરાન કરી શકે પૈસા હોય નહીં આવા ચોમાસાના ટાઈમમાં તો એને ધ્યાને લઈ આજે પૂરતા પ્રમાણમાં યુરિયા નહીં મળતું એ પૂરતા પ્રમાણમાં યુરિયા મળે એ માટે અમે બધા જ કિસાનો તેમજ કિસાન સંઘમાં જોડાયેલા સભ્યો પણ આવ્યા છે તો મામલતદારને આહવાન કરીએ કે જલ્દીથી જલ્દી આ યુરિયા મળે અને જે નેનો યુરિયા છે એ બંધ કરવામાં આવે જય હિન્દ જય ભારત જ્યારે જ્યારે વરસાદ પડે છે જરૂરિયાત ઊભી થાય છે ત્યારે જ ખેડૂતોને આ તકલીફ ઊભી થાય છે હમણાં કપાસ હોય શેડી હોય તુવેર હોય દરેક પાકોએ યુરિયાની જરૂર છે યુરિયા મળતું નથી મળતખાના આવીને ખેડૂતો ખેડૂતો લાઈનમાં ઉભા રહે છે જો આ સમસ્યાનું નિરાકરણ નહીં થાય તો ટૂંક સમયમાં ગાંધી સિંધિયા માર્ગે આંદોલન કરવામાં આવશે ખાતર ખાતર વિક્રેતાઓને અમારે ખાસ જણાવવાનું કે કોઈ પણ સરકારી પરિપત્ર વિના તમે યુરિયા કે અથવા ફોસ ખેડૂતોને આપશો નહીં કેમકે જેમ તેમ કરીને પૈસા ભેગા કરીને યુરિયા ખાતર લેતો હોય તો એ ક્યાંથી બીજા પૈસાને ખર્ચી શકવાનો છે તો આ અંગે માનવદાશ્રી તથા ગુજરાત સરકાર ધ્યાન આપીને ખાતરની વ્યવસ્થા કરે એ અમારી માગણી છે